નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આવી રીતનો મેસેજ તમને પણ આવ્યો હશે, Submitted identity and address document for Aadhaar. તો આ મેસેજ શા માટે આવ્યો છે, કેમ આવ્યો છે, તેના માટે આપણે શું કરવું જોઈએ તેની ચર્ચા આ વિડીયોમાં કરીશું. તો આ મેસેજ આપણે પાછલા દસ વર્ષોથી આધાર કાર્ડ અપડેટ ન કરાવ્યો હોય, કાં તો આપણું ઓળખાણ તરીકે ડોક્યુમેન્ટ અપલોડ ના કર્યું હોય, તો આ મેસેજ દ્વારા આપણે આપણને જાણ કરી છે કે આપણે આપણું ઓળખાણ અને એડ્રેસ તરીકે એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે. તેના માટે નીચે તારીખ પણ આપી છે કે આટલી તારીખ સુધીમાં આપણે કરી દેવું છે. તો આના માટે શું કરશું? તો આધાર સેન્ટર પર જવું પડશે કે જાતે થઈ જશે? તો મોબાઈલથી પણ આ થઈ જશે. તો સૌપ્રથમ તમારે તમારા મોબાઈલનું કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરવાનું છે. બ્રાઉઝર ઓપન કર્યા પછી સર્ચ બારમાં જઈને ટાઈપ કરવાનું છે you I D A I. આટલું ટાઈપ કર્યા પછી સર્ચ કરવાનું. સર્ચ કરશો એટલે આ રીતની વેબસાઇટ ખુલશે. તો પહેલા નંબરની જે વેબસાઇટ છે એના પર ક્લિક કરીશું. અહીંયાથી તમારે ભાષા સિલેક્ટ કરવાની છે, ઇંગ્લિશ, હિન્દી, જે પણ તમને ફાવે. ત્યાર પછી આ રીતનું પેજ ઓપન થશે. અહીંયા તમારે પેજને થોડું ઉપર લઈ જવાનું છે, સ્ક્રોલ ડાઉન કરવાનું છે. નીચે આધાર સર્વિસ પર વેરીફાઈ ઇન આધાર નંબર પર ક્લિક કરવાનું છે. આના પર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ઓપન થશે. અહીંયા તમારે લોગિન પર ક્લિક કરવાનું છે. લોગિન પર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ઓપન થશે. અહીંયા તમારે એન્ટર આધાર નંબર, ત્યાં તમારે તમારો આધાર નંબર નાખવાનો છે. આધાર નંબર નાખ્યા પછી નીચે એન્ટર કેપ્ચા, ત્યાં તમારે બાજુમાં આપેલ કેપ્ચા નાખવાના છે. કેપ્ચા ટાઈપ કર્યા પછી લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરવાનું છે. લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરશો એટલે આપણા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવ્યો છે, તો એ ઓટીપી ટાઈપ કરીને લોગિન પર ક્લિક કરવાનું છે. લોગિન પર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ઓપન થશે. અહીંયા તમારે પેજને થોડું ઉપર લઈ જવાનું છે, સ્ક્રોલ ડાઉન.
અહીંયા તમને જોવા મળશે ડોક્યુમેન્ટ અપડેટ, એના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ઓપન થશે. અહીંયા તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે ફરીથી નેક્સ્ટ પર ક્લિક કરવાનું. આ રીતનું પેજ ઓપન થશે. અહીંયા જે ચેકબોક્સ છે એના પર તમારે ટીક કરવાનું છે, I verify that the above detail are correct. એના પર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ થશે. અહીંયા તમારે identity એટલે ઓળખાણ તરીકે તમારે અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે. એમાં તમે ડ્રાઇવિંગ લાઇસન્સ, પછી પાસપોર્ટ, તમારે જે હોય તમારી પાસે ડોક્યુમેન્ટ ઓળખાણ તરીકે તે અપલોડ કરવાનું છે. વોટર આઈડી, પાન કાર્ડ પર તમે અપલોડ કરી શકો છો. અહીંયા તો હું ડ્રાઇવિંગ લાઇસન્સ સિલેક્ટ કરું છું. અહીં એક્સેપ્ટ પર ક્લિક કરીશું. ડ્રાઇવિંગ લાઇસન્સ સિલેક્ટ કર્યા પછી સિલેક્ટ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ પર ક્લિક કરીશું. અહીંયાથી કન્ટિન્યુ ટુ અપલોડ, એમાં તમારે તમારી ફાઇલમાં જવાનું અને ફાઇલમાંથી તમારું ડોક્યુમેન્ટ સિલેક્ટ કરવાનું છે. અહીંયા મિત્રો ડોક્યુમેન્ટ તમારે બે મે બે એમબી કરતાં ઓછું હોવું જોઈએ અને તે પણ પીએનજી કાં તો પીડીએફમાં તમે કરી શકો છો. એ કર્યા પછી નીચે તમારે એડ્રેસના ડોક્યુમેન્ટ તરીકે તમારે એનામાંથી પણ તમારે વોટર આઈડી, રેશન કાર્ડ એવું તમે કોઈ પણ ડોક્યુમેન્ટ તમારી પાસે હોય તે સિલેક્ટ કરીને અપલોડ કરી શકો છો. અહીંયા હું વોટર આઈડી સિલેક્ટ કરું છું. એ પણ તમારે પીડીએફની અંદર બનાવીને અપલોડ કરવાનું છે. એ પણ બે એમબી કરતાં ઓછું હોવું જોઈએ. આ રીતનું કર્યા પછી અહીંયા તમારે ચેકબોક્સ પર ચેકબોક્સ પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરીને પછી તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે પ્લીઝ ક્લિક ઓકે કન્ફર્મ, અહીંયા કન્ફર્મ તમારે આપવાનું છે ઓકે રીતનું.